જ્યારે ક્યારેક મોટી દુર્ઘટનાઓમાં સેંકડો હજારો લોકો મૃત્યુ પામે છે ત્યારે ખૂબ દુઃખ થાય છે. આપણા સૌના જીવનમાં એવા પળો આવે છે જ્યારે આપણને વિચાર આવે છે કે શું ભગવાન સર્વશક્તિમાન નથી, કે પછી તે બધી જ જગ્યાએ ઉપસ્થિત નથી, કે પછી તે પરમ દયાળુ નથી. વાસ્તવમાં સંસાર કર્મ અને કર્મના ફળ અથવા તો એક્શન અને રિએક્શન એના ઉપર ચાલે છે. તેથી જે કાંઈ પણ થાય છે તે આપણા જ કર્મોનું પરિણામ છે. બીજા કોઈને આપણે એનો દોષ નથી આપી શકતા. આ કર્મ ફક્ત આ જન્મમાં જ નહીં, પરંતુ પાછલા અનેક જન્મોની અંદર કરેલા હોય છે. એ જ કારણ છે ઘણીવાર એક બાળક અપંગ જન્મે છે. હવે થાય છે એવું કે કેટલાક કર્મોનું ફળ સારું કે ખરાબ આપણે એકલા ભોગવીએ છીએ અને કેટલાક કર્મોનું ફળ ઘણા લોકોને એક સાથે ભોગવવાનું હોય છે. તેથી એવી પરિસ્થિતિ બનાવવામાં આવે છે કે જેમાં બધા લોકો એક સાથે આવી શકે અને સારું કે ખરાબ ફળ ભોગવી શકે. જેમ કે એક પરિવાર, એક આખું નગર અને એક દેશ. પરંતુ દયાળુ ભગવાન હૃદયમાં તેમજ સમય સમય પર પોતે આવીને અથવા તો પોતાના કોઈ ભક્તને મોકલીને આપણને આ ઉપદેશ આપે છે કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તેથી આવો ભગવાનના નિર્દેશન હેઠળ આપણે સૌ કાર્ય કરીએ અને આધ્યાત્મિક જગતમાં પાછા ચાલી જઈએ, જ્યાં ક્યારેય કોઈ આવી દુર્ઘટના થતી જ નથી. harekrishna.